લઈ લઉં હું?
લઈ લે તાર પહેરવાની.
મને કે પણ મને હું ન પહેરું, મને બહુ મજા ન આવે. આ છે ને ભજીયાનો ડોયો અમાર ભાઈને કરવા આપ્યો છે. કા હારો બનાવીશ ને?
એક નંબર.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. ઓલો કે ડન, હું મજામાં છું ને અત્યારે વાગી ગયા છે સાડા ચાર. આપણે જે કાલનો વીડિયો ખતમ કર્યો હતો ને ત્યાંથી જ આપણે પછી સ્ટાર્ટિંગ કર્યું, કેમ કે બહાર જવાનું થયું હતું તો એ વીડિયો બહુ બધો વધારે શૂટ થઈ ગયો હતો, એટલે બધું ભેગું નહોતું કરવું, એટલે મેં પછી અત્યારે અલગથી શૂટ કર્યો. અને છે ને મારે ટી શર્ટ લેવાના છે, તો નક્કી નથી હજી ઘરેથી જાવી સવી ક્યાં જાવી એનું કાંઈ નક્કી નથી. રાજે તો મને કીધું છે તું કેશ ત્યાં હું લઈ જઈશ, તો હું વિચારું છું હવે બરોડા જાઉં કે પછી મોલ જાઉં, હવે જોઉં છું જેમ મેળ આવે એમ. પણ રાજ તો જો ને પતંગ જ કાઢવામાં લઈ ગયા, જો પતંગ ઉડાડતા હતા ધેરી અને બે.
એ અહીંયા નહીં ના ફિરકીને દોરો જોઈન્ટ છે એટલે
તો સારું રહેજો વિડીયોમાં, આપણે જોઈ ક્યાં જવાનો મેળ થાય છે.
પપ્પાને ગીતા દીધું લે.
કા
જ્યાં જવું ત્યાં હવે સગાવો તમે મારે જવું.
રાજે તો મને કીધું છે જ્યાં જાવું ત્યાં, કા મારા ઉપર ડિપેન્ડ છે. હાલો હું તો કઈ ખારું જ કેશ,
એક વાર સગાડી દો.
જાજુ કાંઈ નથી લેવાનું મારે, ઓનલી ફોર બે ટી શર્ટ લેવાના છે. એવું લાગે તો જીનલ નાય લેવાના છે મારે. હા એવું નીકળીએ એટલે સુરતનો ટ્રાફિક તો હોય જ, કેવું ટ્રાફિક. ફેમિલી પોગી ગયા છે, આવ્યા સીવી હવે મોલ આવ્યા છે. પેલા તો આ મોલમાં જવાનું છે આપણે અંદર. જીનલને છે ને ગાડીમાં નીંદર આવી ગઈ હતી, મેં કીધું હાલ ઉપર તને થોડીક મજા આવી જશે. ડીમાર્ટમાં જવું તું પણ પાછા મોલ આવી ગયા કા, બે મોલ જ કહેવાય ને આમ તો. હમ ઝુડિયો, ઝુડિયોમાં આમ તો મજા આવે. હા કા હા હાલ
બોલ પણ છે.
રાજ એમ કે છે આ ઝુડિયોમાં મારો ફોટો પાડતો એમ કે છે કા. ફેમિલી અહીંયા તો જો કપડા રાજને રાજે ઠેલી લીધી છે, લેવાની છે કે આમ નામ હકેલીને રાખવાની છે? હે રાજ? હે મને નથી લાગતું આમાંથી અમે કઈ લઈને બહાર નીકળીશું એવું લાગે છે મને હો. કા જીનલ? અમારે છે ને જીનલ ને લેવાનું છે. કા જીનલ તારે શું લેવાનું છે? આ બધાની પ્રાઇસ પાછી લખેલી હોય જો, પ્રાઇસ હારે હોય ને શૂઝ ના ચારસો રૂપિયાના.
છે. આ આનું આનું શું હતું? આનું રાસ આનું જોવો તો ઓલામાં. પણ આ છે ને જાળી વાળો છે ને એટલે મને આ ગમતો હતો જો, પણ આ જાળી વાળો છે એટલે હવે કેન્સલ. અમાર જીનું જોવો, આઈ પાછા સોંગ ચાલુ હોય ને એટલે એ વાંધો પડે થોડોક, કા સોંગ ચડ્યું હોય ને.
નાની છે.
ઈ ટી શર્ટ તારા માપનું નથી જીનલ. જો આ જો રાસ કઈક જોવે છે, પણ ઈ લેશે કાંઈ નહીં, ઈ ખાલી જોશે. ઈ લેવાના નથી, ખાલી જોવાનું છે એમ કે. કેમ કે ઈ તો કાંઈ ન લે. કા રાસ લેવાનું છે? હે હા, દિવાળીમાં એક લીધા છે ને ઈ ઈ હરખાઈથી પહેરતા નથી, તોય પાછા બૂટ જોવે છે અહીંયા.
જોવાના હોય.
કારાસ આ બૂટ હું લઈ લઉં એમ કરું, લઈ લઉં હું?
સારા જ છે. લઈ લે તાર પહેરવો હોય તો.
મને કે પણ મને હું ન પહેરું, મને બહુ હોય મજા ન આવે, મારે જવાનું થાય ને તો જ પહેરું. હા ચપ્પલ સ્પ્રે સાટે જો અહીંયા.
રાખમાં પડ્યું.
જો અમે ઘરે પહોંચી ગયા, અંધારું થઈ ગયું અને Zudio માંથી બહાર નીકળ્યા ને તો તરત મારા ભાઈનો ફોન આવ્યો હતો કે એને અહીં જમવાનું છે. તો Zudio માંથી સીધા પછી શાક ને એવું બધું લેવા ગયા, શાક ને એવું લઈને અત્યારે હજી જસ્ટ આવી જ છું. અને જો આ જે વસ્તુ લાવીને જો, કેમ કે ભજીયાનો બધો સામાન લાવવાનો હતો ને તો બધું બાકી હતું અને એ બધું સામાન લેતી આવી. અને આમ રહેતો Zudio માં ગયા હતા ને તો એના માટે જો જીનલ માટે અને ઓલા ક્યાં ગયા ચપ્પલ, આ જો રહ્યા, આ ચપ્પલ મેં લીધા ધાબા ઉપર પહેરવા, અગાશીને ઠંડુ ઠંડુ ન લાગે. ઓલું ટી શર્ટ બતાવી તો મારું વાળું ક્યાં ગયું? એક આ ટી શર્ટ મેં લીધું છે નીલમને, એની પાછું અહીં જમવાનું છે તો એ તો આવી જ ગઈ હતી ઓલરેડી. જો
માજી દાદા સેવા.
એક આ મેં ટી શર્ટ લીધું તો જો એ બધું લઈને આવ્યા હવે. તો હજી મારા ભાઈને એ તો પહોંચ્યા નથી. નીલમ અમારે પેલા ઘરે આવીને બેઠી હતી તો મેં કીધું હાલો કાંઈ નહીં, હવે મસાલો બધો કટિંગ કરી નાખવી. એ આવે ત્યાં ઓનલી ફોર મારે ભજીયા જ હોય, ભજીયા હોય ને એટલે બીજું અમારે કાંઈ ખાવા ન જોવે. તો હમણાં નીલમને છે ને હું મસાલો કટિંગ કરવા બેહાડ દઈશ. બે કટિંગ કરવા આપ્યા, હાથ ન બળે ને એટલે આવું અપનાવ્યું છે કાક. બધા મરસા કટિંગ કરવાના છે હો.
હમ.
આ બે આરામ કરે છે અને આ બે ને એકને ધાણા કટિંગ કરવા આપ્યા.
એકને મેથી.
મેથી. છોકરા રમે છે, ફોન જોવે છે. આ છે ને ભજીયાનો ડોયો અમાર ભાઈને કરવા આપ્યો છે. કા હારો બનાવીશ ને?
એક નંબર.
એક નંબર. આ છે ને આ કપૂર, કપૂર ને આપ્યો છે. આ મેથી કેમ વધારે એટલી નાખી દેશે?
પછી ઘટશે તો નાખ.
આ માર ભાઈ છે ને કપૂર છે, આનું નામ કપૂર. કા તાર હાસુ નામ શું છે?
આખા ગામમાં ખબર છે.
આનું હાસુ નામ આપણે રિવીલ જ નથી કરવાનું થતું. કા રિવીલ નથી કરવાનું હાસુ નામ આનું. કપૂર એમ નહીં, કપૂર તો બધાને ખબર જ છે. હાસુ નામ તો આનું પરવડી વાળાને ખબર છે, બીજા કોઈને થોડી ખબર હોય. કા
બીજા કોઈ નહીં.
આ બધાને કપૂરની જ ખબર છે.
હા હા, કપૂર જ રાખવાનું છે તારું નામ. આ બેન ને ઈ આવી ગયા છે, જો ભાગ ખાય છે આવીને તરત. આ ભાઈ મોટા આવી ગયા છે, વાત કરે છે કાકા હારે. કા?
સાચી વાત છે.
હમ આ મારા મોટો ભાઈ છે, બધા જોયો દેશે. આ સીદાદાની બાજુમાં.
હા, હજમાં નથી
અજમા નથી નાખવા.
લેતા લેતા થોડાક નાખવા પડે.
જો અજમા આમ જો આદુય ન ખાયું છે એને આજ ભજીયા.
અરે પેટમાં ગડબડ નહીં થાય.
હારું હાલ આપું થોડાક.
થોડાક નાખી નહીં, તને કાંઈ નહીં થવા દઉં.
હાલો થોડાક લેતી આવું.
હાલો પટ્ટીના ભજીયા ખાવા. હાલો હાલો.
બાર એટલા જ નહીં.
આમ
આના બે કટકા.
આ દેવ આવી ગયો જો. દેવ કેમ મોડું છું? આ તો મેં તારી માથે આવ્યું.
અમારે તો રજા છે, આ બધાને રજા છે.
તારે હાથે કર, તાર મમ્મી પાસે વહી જા.
આને આજ કામ જ કરાવવાનું છે.
હા ના
હાથ જ હોય.
શિરાગ આવ્યો છે.
હાથ જ હોય, બધા આવ્યા છે આજ બધા.
આ શિરાગ છે. અહીં પાછળ સુલો છે. કયો
કરો, ફોલો કરો,
Like, comment and subscribe.
અમને કરતા રહેજો હારો.
એક આ અને આ ફોન જ નથી મૂકતા.
જે થાય કાઢો અમારે.
આ બે જો ભજીયા કરે છે, મંડાઈ ગયા છે બધા ડોયો બોયો લઈને. અને અહીંયા છે ને બધા ખાવાનું શરૂ કરી દીધું છે
ખાવ ને પીવો.
બધા. ચિરાગ ને તો ખાવાનું વારો ન થાય, મરસા કટિંગ કરવા બિહાડ્યો ફરી વખત.
બીજી વાર વારો આવી ગયો.
લઈ લે વાટકા,
દેવ બે ગયો ખાવા કે
ના ના,
બે વાટકી લઈ લે ચિરાગ. બનાવી તૈયાર લઈ આવો, પચાસ રૂપિયા.
મરસાની પટ્ટી કપૂરે બનાવી તીખી તીખી.
મારે એવા ખાવા બે જવાનું છે. આ બધા ભજીયા બનાવે છે ને તો આપણે ખાવાનું શરૂ કરી દેવાનું છે. કા હા, ભજીયા પાડે છે આ બે હો, ફોન ની લાઈટો કરીને મંડાઈ ગયા છે.
બધા ફોન જ.
પટ્ટીના ને ઓલા ને આ ને બધા ભજીયા, અને બધા બે ગયા છે ગરમ ગરમ ખાવા.
કેરીમાં ફાવે ને કે આમ તો
ભજીયા ને કેવાય, મજા આવે ખાવાની હો ગરમ ગરમ. જેનું તને ભજીયા ભાવે કે?
હા, બહુ મસ્ત.
જેનું મોલ માંથી લેવાના કપડા પહેરી લીધા છે આજ. કા
નથી જુદા મોટા વરા સાહેબ,
Zudioo માં ગયા હતા.
મોટા વરા સાહેબ.
હા, તે કીધું તું ન્યા જ તે ગયા હતા.
અમે તે મકાન લઈ ગયો ભાઈ.
હાલો આવી જાવ સા પીવા.
ભાવું ઘરે તને જ રકાબી છે.
તો પણ ભાઈ હમણાં ખીચડો આવવાનો જ છે, તું લેતો આવજે.
પાંચ લેતા આવી.
પાંચ લેતા આવજે.
બાર હોય. હા, બાર બાર.
છ હોય કા બાર હોય એમ.
આપડે આ બધા
લે.
ભાભી બહાર લઈ દેવાની કે છે.
જો વાટકામ પીવી પડે જો.
રાજ વાટકામાં.
જો રાજ વાટકામ પીવે.
રપેકી નથી, રપેકી.
નથી ત્યાં અહીંયા બધા મારા ભાઈઓ જ વધારે ખાવા આવતા હોય, એટલે રકીબુ લેતા આવજો.
ચા એક નંબર બનાવી.
રકા નકરા દૂધની કરી છે અમે છે ને. આમ જો હા ભલે હું કહું,
મારે રાખી મારે હાટું. અરે ર.
પીવી હતી હાલે ને.
તો હા હા,
હાલે.
અમે અમે જેટલો જેટલો ટાઈમ સુરતમાં રહી છે ને એમ ક્યારેય છે ને પાણી નાખીને ચા જ નથી કર્યો.
ના, હું આમ જ જરીક લઈ લઉં છું.
નકરા દૂધની જ ચા ખાઈ છીએ, ક્યારે
હા, દેખાય છે જો ને,
હા, બનાવી છે માવો બનાવે.
નાખતા જ નથી. હા પણ જો, હા પણ હું નાખતી જ નથી પાણી ક્યારેય નહીં.
દેખાય છે જો.
કા હું કેવું રાજ, બે પાંચ
હવે રાજને કેમ માવો ખવડાવી દે, ભાઈ ઘરે આવી મેં.
હમણાં માવો ખવરાઈ દે. આ મારા ભાઈઓ જો આવા યુટ્યુબ યુટ્યુબર તો કાલ કાલ થયા અમે અમે સા તો ઘણા ટાઈમ થી પીવી કા.
ચા હારી બની હતી, મેં કીધું તપેલી જોયેલું પડી નથી ને એમ.
ભૂકી ખાઈ જવી એમ.
આ તો જો એ ભૂકી ખાઈ જા. હવે માવો ખાઈ લ્યો.
હવે કાલ આવજો એમ કે બધા.
હમ
માવો બનાવ ભાઈ, ભાગવું છે.
હા, પણ ઘડીક ખામો.
હાલો હવે મહેમાન બધા વહી ગયા છે અને હવે નીંદર આવે છે, પોણા બાર થઈ ગયા છે. નીંદર તો આવે છે પણ હોવાનું નથી, થોડુંક એડિટિંગ કરવાનું છે ને પછી હોવાનું છે. એડિટિંગ હાલશે મારું એક વાગી જાય અને પછી અપલોડ કરીને હોશ એટલે દોઢ વાગી જાય કા. અને જો એમાં ને એમાં હુવાઈ જાય ને તો પાછું રાતે મારે જાગવું પડશે, એવી મહેનત કરવાની છે. એટલે હું અત્યારથી વીડિયો પૂરો કરી દઉં અને કાલ સવારમાં જાગી નવો વીડિયો બનાવીશ. તો પૈસા ખવાઈ ગયા છે ને એટલે હુઈ જવાનું છે. બધાને મજા આવી ગઈ હતી કા ગરમ ગરમ ખાવાની. સારું હાલો, જય દ્વારકાધીશ. Like, share, subscribe. મળીશું કાલ. Good night, sweet dreams, take care. જય દ્વારકાધીશ, મહાદેવ મહાદેવ.